બે હજાર છવ્વીસમાં હંસ માલવ્ય રાજયોગ આ રાશિઓને કરશે માલામાલ. વૈદિક જ્યોતિષમાં Panch Mahapurush રાજયોગને અત્યંત શુભ માનવામાં આવે છે. આ પાંચ રાજયોગમાં હંસ, માલવ્ય, સસ, રૂચક અને ભદ્ર રાજયોગનો સમાવેશ થાય છે. જ્યારે કુંડળી કે ગોચરમાં આ યોગ રચાય છે, ત્યારે વ્યક્તિને જીવનમાં અપાર માન સન્માન, ઉચ્ચ પદ, અઢળક ધન અને તમામ સુખ સુવિધાઓ પ્રાપ્ત થાય છે. હવે વર્ષ બે હજાર છવ્વીસમાં બે મહારાજયોગ હંસ રાજયોગ અને માલવ્ય રાજયોગનું નિર્માણ થવા જઈ રહ્યું છે, જે ઘણી રાશિઓ માટે શુભ સંકેત લઈને આવશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે દેવગુરુ પોતાની ઉચ્ચ રાશિ કર્કમાં પ્રવેશ કરશે ત્યારે હંસ રાજયોગ રચાશે. બીજી તરફ દૈત્ય ગુરુ શુક્ર પોતાની ઉચ્ચ રાશિ મીનમાં ગોચર કરશે ત્યારે મહાપુરુષ માલવ્ય રાજયોગનું નિર્માણ થશે. આ બંને શક્તિશાળી યોગોનું એકસાથે બનવું એ ખૂબ જ દુર્લભ ઘટના છે. આ સંયોગનો પ્રભાવ કેટલીક રાશિઓના જીવનમાં મોટા સકારાત્મક બદલાવ લાવશે. ચાલો જાણી લઈએ કઈ રાશિઓને થશે સૌથી વધુ ફાયદો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે બે હજાર છવ્વીસનું વર્ષ વરદાન સમાન સાબિત થઈ શકે છે. હંસ અને માલવ્ય રાજયોગના પ્રભાવથી તમારા કરિયરમાં પ્રગતિના પ્રબળ યોગ બની રહ્યા છે. નોકરિયાત વર્ગને પ્રમોશન કે મોટી જવાબદારી મળી શકે છે, જ્યારે વેપારીઓને જબરજસ્ત નફો થશે. સમાજમાં તમારું માન સન્માન વધશે અને પ્રભાવશાળી લોકો સાથે સંપર્ક બનશે. આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે અને વર્ષોથી અટકેલા કામો પૂરા થશે. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને આ રાજયોગ દરમિયાન નસીબનો પૂરેપૂરો સાથ મળશે. શિક્ષણ, સ્પર્ધાત્મક પરીક્ષા અને કરિયર સાથે જોડાયેલા મામલાઓમાં મોટી સફળતા મળવાના યોગ છે. હંસ રાજયોગના કારણે તમારી બૌદ્ધિક ક્ષમતા અને નિર્ણય લેવાની શક્તિ વધશે, જ્યારે માલવ્ય રાજયોગ તમારા જીવનમાં સુખ સુવિધાઓ અને લક્ઝરીમાં વધારો કરશે. ધન લાભના નવા રસ્તાઓ ખુલશે અને પારિવારિક જીવનમાં ખુશીઓ આવશે. મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે આ સમય પદ અને પ્રતિષ્ઠા આપનારો રહેશે. નોકરીમાં ઉચ્ચ પદની પ્રાપ્તિ કે પગાર વધારાની સ્પષ્ટ સંકેતો છે. વેપારના વિસ્તાર માટે આ સમય શ્રેષ્ઠ છે અને રોકાણ કરવાથી સારો લાભ થવાની સંભાવના છે. હંસ રાજયોગ તમારા આત્મવિશ્વાસ વધારશે અને માલવ્ય રાજયોગ જીવનમાં ઐશ્વર્ય અને આરામ લાવશે. તમારી સામાજિક ઓળખ મજબૂત બનશે અને તમને ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે.